નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદના ધોળકા તાલુકાના કોઠ ગામ ખાતે તારીખ અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસને સોમવારના દિવસે કોઠ પે સેન્ટર કુમાર શાળામાં વાલી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેની કિંકાણી પ્રાઇવેટ લિમિટેડ કંપની સીમેજ દ્વારા શાળાના તમામ બાળકોને બે જોડી ગણવેશ આપવામાં આવ્યા હતા તેનું વિતરણ કરવામાં આવ્યું તથા સ્વતંત્ર પર્વની ઉજવણી, હર ઘર તિરંગા, બાળકના અભ્યાસ, નિયમિતતા, ગૃહકાર્ય, સ્વચ્છતા, શિષ્યવૃત્તિ, બાળકનું ખાતું ખોલાવવું, આધાર card update, ration card e K Y C કરાવવું, બાળકોની સ્વચ્છતા તથા અન્ય બાબતોની ચર્ચા કરવામાં આવી. આ કાર્યક્રમમાં દરમિયાન ધોળકા તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી દિપકભાઈ પારેખ, શાળાના આચાર્ય શ્રી મનોજભાઈ પ્રજાપતિ તથા શાળાના તમામ સ્ટાફ અને ગામના લોકો મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા. Bureau report Nareshbhai R Pagi, N one Gujarati news, Dholka, Koth. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.
નમસ્કાર. આજ રોજ પે સેન્ટર કોઠ કુમાર શાળામાં વાલી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખાસ કરીને કિકાણી પ્રાઇવેટ લિમિટેડ કંપની સિમેજ દ્વારા શાળાના તમામ બાળકોને બે જોડી ટી શર્ટ અને લોઅર્સ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું, જે બદલ શાળા પરિવાર કિકાણી પ્રાઇવેટ લિમિટેડ કંપનીનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માને છે. આ સિવાય વાલી સંમેલનમાં બાળકોના ખાસ કરીને નિયમિતતા, સ્વચ્છતા અને અભ્યાસ બાબતે શિષ્યવૃત્તિ અપડેટ, બેંકના નવા બાળકોના ખાતા ખોલાવવા, રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવું તથા શાળામાં ચાલતી અવનવી પ્રવૃત્તિઓ, હર ઘર તિરંગા, સ્વતંત્ર દિનની ઉજવણી વગેરે જેવા પ્રસંગોમાં અંતર્ગત વાલી સાથે ચર્ચા વિચારણા.